નમસ્તે મિત્રો, હું છું ઈરવા ને આપણે આવી ગયા છે Bhaguda MogalDham. ભગુડા ભાવનગરથી 80 કિલોમીટર અને મહુવાથી 25 કિલોમીટર દૂર છે. આ એવું ધામ છે ત્યાં માં મોગલના બેસણા છે. એવું કહેવાય છે કે 450 વર્ષ પહેલાં મોગલમાં અહીં પધાર્યા હતા. આ મંદિરે દૂર દૂરથી ભક્તો આવે છે. દર વર્ષે વૈશાખ મહિનામાં સુદ બારસના દિવસે પટોત્સવ ઉજવવામાં આવે છે. અગાઉ આ જગ્યાએ માતાજીનું નાનું સ્થાનક હતું. આશરે 24-25 વર્ષથી આ મંદિર બનેલ છે. ચાલો માતાજીના દર્શન કરીએ. અહીંયા ભક્તોને બંને ટાઈમ જમવાનું આપવામાં આવે છે. તેમજ દૂરથી આવતા ભક્તો માટે ઉતારાની વ્યવસ્થા છે. અહીં બહારથી આવતા ભક્તો માટે 20 રૂમ અને 2 હોલ છે. અહીંયા સતત ચા પાણીની વ્યવસ્થા ચાલુ હોય છે. બહાર મોટું પાર્કિંગ આવેલું છે. ત્યાંથી સામે જોતા ડુંગર દેખાય છે. ત્યાં પણ માતાજીનું મંદિર આવેલ છે. અહીં બેસવા માટે સુંદર વ્યવસ્થા છે. મિત્રો, હવે આપણે આવી ગયા છીએ સુંદર મજાની જગ્યાએ. આ જગ્યા ભાવનગરથી 70 કિલોમીટર દૂર છે. Uncha Kotda માં ચામુંડા મંદિર. આ છે માતાજીના ત્રિશૂલ. મિત્રો, મેલડી માના દર્શન કરીએ. આ છે ચામુંડા ચાલીસા. મિત્રો, આ છે કાળ ભૈરવ દાદા. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. મિત્રો, 52 શક્તિપીઠમાંનું આ એક Shaktipith છે. આ છે ઊંચા કોટડામાં ચામુંડાનું મંદિર. ચાલો દર્શન કરીએ.
મિત્રો, આ છે કાળિયા ભીલની કોઠી. કહે છે કે અહીં કાળિયો ભીલ સમુદ્રમાંથી વાહન લૂંટીને લૂંટેલો માલ અહીં રાખતો હતો. આવી 7 કોઠીઓ હતી, પરંતુ દરિયાના મોજાના કારણે તૂટી ગઈ છે. નીચેથી પણ કોઠીઓ જોઈ શકાય છે. આ છે વિશાળ દરિયો. ચાલો દરિયા કિનારે જઈએ. અહીંથી પણ સામે મંદિર દેખાય છે. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. અહીં વિવિધ ફેરીવાળા જોવા મળે છે. લોકો આ ગાડીમાં બેસીને દરિયા કિનારે લતાર મારે છે. મિત્રો, હવે આપણે આવી ગયા છીએ બગદાણા ધામ. બગદાણા ભાવનગરથી 80 કિલોમીટર દૂર આવેલું છે. અહીં ખૂબ વિશાળ પાર્કિંગની જગ્યા છે. અહીં ઘણી નાની નાની દુકાનો છે. આ છે મંદિરનો મુખ્ય દ્વાર. આ બાપાની સમાધિનું સ્થળ છે. લોકો પ્રદક્ષિણા કરે છે. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે. ચાલો હવે મંદિર તરફ જઈએ. આ બે માળનું વિશાળ મંદિર છે. પહેલા માળ પર બાપાની મૂર્તિ આવેલ છે. ચાલો દર્શન કરીએ. હવે બીજા માળ પર ભગવાન રામ, લક્ષ્મણ, જાનકીની મૂર્તિ છે. ચાલો દર્શન કરીએ. આ મંદિર આરસ પથ્થરથી બનેલ છે. સુંદર મજાની કલાકૃતિ કરેલ છે. આ જગ્યા પર વિશાળ ભોજનશાળા આવેલ છે. અહીંથી ભક્તોને પ્રસાદ લઈને જ જવા દેવામાં આવે છે. આ છે મંદિરનો મહાપ્રસાદ.
આ છે બગદાણાની પ્રખ્યાત ભોજનશાળા. અહીં એકસાથે બધાને બેસાડીને જમાડવામાં આવે છે. બાય બાય મિત્રો, મળીશું બીજા વિડીયોમાં.